ડિસ્ક્લેમર, વિડીયોમાં ગાયરુનો ભદભદાવીને ઉપયોગ કર્યો હોય તો ચેતવણીથી જોવો. બધા નોકરોને કહી દેજો ફટાફટ કામ કરે.
તમે હમણાં હમણાં જુનાગઢ ગયા હતા?
ના કા.
તો આ બુટડું ક્યાં ચાલીને આયા હો?
જવા દે નહીં, હાલ.
એ થોડીક તો ઇજ્જત આપતો હોય. ફેક્ટરીનો માલિક હતો, તારા બાપની કંપની પગમાં પગ ચડાવીને બેઠું હતે.
આ પગ મારો હે, આ બીજો પગ પણ મારો હે, અને આ શિયાળાનો ટોટ મારી પડ્યો ને એ મારો હે. પાલી લે અને હાલતું થા.
શિયાળામાં ટોંટ મારીને પડ્યું ચાવડું હે તો ઉનાળામાં કેવડું હશે?
એ તો તારો ઉનાળામાં જોવા આવવું પડે.
તને તો ચોમાસામાં નો ભેરો થો.
હું મારા નોકરે લપટો ટોટો તને ફેંકરની માં બાણો કાઢવામાં આવે.
કઈ વાંધો નહીં, કરો હિસાબ.
માઠાડે હે.
કઈ વાંધો નહીં, બુધાલાલ ખરો તો ભાગું.
બુડાલાલ ખવાય, બુડાલાલ ખવાય, રામબણ ખવાય. ફેક્ટરીમાંથી ગાંઠો સટકાવીને પુષ્પાભાઈ જંગલમાં લાકડાનો લોસો લેવા ગયા અને સાથે ત્રણ ચાર ખાહુરિયા પણ લેતા ગયા.
ઓય ઓય, ક્યાં ભાગ્યા?
એટલે હે પોલીસ આવી, ભાગ ભાગ.
ગાયનમાં સાણ ના હોય તો અવાજ નહીં.
તો હું કરશી હવે?
મારી આગળ એક આઈડિયો હે, હાલો મારી પાછળ.
મને મારા પુષ્પા ભાવ ઉપર ગાયનથી ગરા લગીને વિશ્વાસ છે.
હે બધા મોટો તું ગાયન મરાવતું તું.
ઓય, શું કરો હો?
સાહેબ, બકરાને ખડ ખવડાવી.
ખડ ક્યાં હે?
તો બકરા ચા હે?
મને ખબર તમે ચંદનનું લાકડું કાપવા આવ્યા હો. મારા ઘામાં ચડ્યા ને ગાયન માલિશ ખબર નહીં પડે.
સાહેબ, સીધે સીધું કોને લોડી નાની હે?
એસપી ગોવિંદ. લોડા, મોં સંભાળીને વાત કર.
મોં સંભાળીને જ વાત કરું, એટલે તો લાકડું હંતાડી દીધું હે, નકર તારી ગાંડમાં નો ઘાલ દે. પુષ્પા પુષ્પારાજ મેં સાલા વાંકા નહીં વરેગા.
હું યા
સાહેબ, લાકડું, ચંદનનું લાકડું.
એ પુષ્પા ભાવ કાં પડ્યા?
એટલે આ પુષ્પા ભાવ પોલીસ હારે ડીલ કરવા ગયા લાગે, હમણાં પાસ આવશે. મને મારા પુષ્પા ભાવ ઉપર ગેરંટી લઈને ગરા લગી વિશ્વાસ છે.
ઇન્સ્પેક્ટર સાહેબ, જવા દો ને, રિશ્વત લઈને પતાવી દો ને.
રિશ્વતખોર લાગુ તને? રિશ્વતખોર લાગુ તને? ગાંઠખોર હું, ગાંઠખોર.
તો
તો વરો વાંકા.
પુષ્પા પુષ્પારાજ મેં વાંકા નહીં વરેગા સાલા.
તને તો ઉભા ઉભા જ કરવું યાર.
એ પુષ્પા ભાવને ઘણી વાર લાગી ડીલ કરતા, ચીમાજી આયા નહીં.
એટલે વાર તો લાગે જ ને, એસપી હારે ડીલ કરતા. એ થોડુંક મીટરનું બિલ જ ફાડી દઈને ફાડીને દઈ દીધું. આ આયા મારા પુષ્પા ભાઈ જો.
પણ આ પુષ્પાભાઈ ઠૈડા ઠૈડા કેમ હાલે?
એટલે એ તો પોલીસને દોડાવી દોડાવીને માર્યા છે ને મારા પુષ્પા ભાઈએ, એટલે એમનો પગ પગ ઢસકી ગયો છે. પુષ્પા ભાવ થઈ જાય ડીલ?
એમ થોડી ડીલ થતી છે, ગાંડદામાં ચાંદાઓમાં લગાડી તેણે થઈ એ ડીલ. ભાવ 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 ભાવ. એલા ભાવ ભાવ શું કરે? મોઢામાં કૂચાનો ટટ્ટો હલવાનો હે. આગળ તો બોલ.
ભાવ પોલીસ આવી છે, લાકડું હંતાડવું પડશે.
બધાને કહી દે, હવે ગાંડમાં ઘાલ દે.
ગાઈનમાં.
એટલે આમ તો કરું, તમે તો સુજરાજ નહીં, કાંઈ કાંઈ નદીમાં નાખો જાવો. હાલે કાંઈ કાંઈ લાકડું લઈ લે. હાલે કાંઈ કાંઈ લાકડા ઉપર નદીમાં નાખવાના હે.
હા એસપી સાહેબ, નો મળ્યા ને લાકડા? તમને શું લાગે છે અમે અહીંયા કાયમ કાયમ ચધાવા જ આવી હી? પુષ્પા પુષ્પા રાજ મેં વાંકાને વળેગા સાલા.
પુષ્પા ભાવ, એક લાકડું પડ્યું રહ્યું, નદીમાં નાખી દઉં.
લો ચધો કર્યા ને ચધણા, ઘડીક મોઢામાં નતો લઈ શકતો.
આપણને પોલીસ વાળા પકડી જશે. હું ચિંતા કરે, હમણાં પુષ્પાભાઈ ડીલ કરીને આવતા રહેશે.
હા, અમે તો હમણાં ડીલ કરીને આવતા રહીશું. ચધાણા ભીરા ચધાણા. હાલો એસપી સાહેબ, ચિંતા ડીલ કરવા જઈશું.
હાલ.
લો સાહેબ, બીડી બીડી પીછો.
બીડી હું નથી પીતો. તમે નદીમાં કેમ લાકડા નાખી દીધા?
એ તો સાહેબ તમારી આગળ ચધાવી ના પડે ને એટલે.
તોય ચઢાવવું પડે છે ને.
એ તો અમારે એક છે એવું લોડા જેવું.
હાલ તો બીડી થઈ રહી હોય તો ડીલ કરો, જાય જઈશું.
ડીલ તમારી લાખ રૂપિયાની, પણ મેં વાંકા નહીં વળેગા સાલા.
કાંઈ વાંધો નહીં, કાલ ઊભા ઊભા કર્યું તું, આજ તો હુતા હુતા કરી લઈશું.
એટલે આયો મારો પુષ્પા ભાવ એસપી સાહેબ આરે ડીલ કરીને.
હવે પછી એ કઈ ભૂલ કરતા નહીં. ડીલ કરવી કેટલી કાઠી પડે અહીંયા, મારે ચધાવવાનું થાય.
મેન માણાનું પદ લો તો પાદય નીકળી જાય.
હાલો, આજ નથી લાકડા કાપવા, કાલ કાપશું. હાલો. આ જગ્યા એટલી ખૂંખાર છે, આ એસપી તો શું લાઇટ બિલ વાળો પણ નહીં આવે.
લાઇટ બિલ વાળાનું શું કામ હે?
ઈ જી હોય તારે લાકડા કાપવાનું કામ હે ને, ડીલ તો મારે કરવી. હાલો.
પુષ્પા ભાવ, એસપી આયો, ડીલ કરી આવો.
મારો બેટો નહીં હાજર રહેવા દે. હા સાહેબ, કઈ બાજુ જઈશું?
તું લાકડા કાપવા આવસ કે ગાયન મરાવા?
હે?
છોડી મે છોડી મે.